હું તને શું કહું સંપાકેલી, આપણા છોકરાને છે ને વેકેશન છે ને હારી નિશાળ ગોતી છે ઠેઠ મેં, ક્યાં ખબર છે?
હા, ક્યાં?
અમદાવાદ.
હા,
સમજો, એમાં એડમિશન લેવું છે અને ભણાવવા છે.
પણ ભણશે જ નહીં, આપણા છોકરા છે ને ઠોઠ મુવા છે.
ઠોઠિયા ભલે હોય, અહીંયા જઈને હોશિયાર થઈ જાય છે. ભણાવવા છે એટલે ભણાવવા જ છે.
આય ક્યાં ઉપડા?
આ બાપુ આમ ગામમાં રમવા જ આવી.
હે,
હા,
શા રમવા જાય છો?
અહીંયા ગામમાં અહીંયા રમતા હોય અહીંયા છોકરા.
આ તે તારી માં પછી હમણે રાંધે છે, પછી ખાવાના ટાઈમે વી આવજો
એ આવો,
એ રમવા જા, પણ કોઈ યાર બાતતા નહીં,
એ આવો,
નકર હોટીએ ને હોટીએ મારીશ.
હો, ખાવાના ટાઈમે વી આવજો.
એ આવો.
આમાં જ કે મારે અમદાવાદ ભણાવવા, આ શું ભણે?
હવે વેકેશન છે, ભલે રમતા હોય. અને હા ભાઈ, રોટલીને એવું બનાવી જા હાલ, હમણાં છોકરા પાછા આવશે રમી, પણ ખાવા જ દેવું જોઈએ ને, ભૂખ્યા હોય તારા હકલા. હા હા, છોકરા વધારે શું છે આ જમાનામાં, ભણાવી ગણાવીને આગળ વધારવા છે. ભણ્યા ને તો કંઈક નોકરીઓ મળે, પછી મારે તો નિરાશ થાય.
ટાગરિયા દડે રમવું હે ને?
હા,
આ અમને દડે રમાડો ને.
એ ના હો, ના રમાડવાનું થતા.
કા ના
હા, કાલે અમાર દડો ફોડીને વી ગયો, ખબર હે ને?
અમને રમાડો ને.
ના હો, નીકળ.
હા, આ રમ રમ્યા અમને રમાડવાના હે? ના, નથી રમાડવાના.
ના ના રમાડવાનું,
તો બાદવાન થઈ જાય છો?
ભલ થઈ જાય.
ના, મારે દડે રમવું જ છે.
એ હાલો, આપણે આપણા બાપુને કહી દઈએ. હાલો.
હાલો.
મારું દીકરું લાઈનો એટલે પછી પાંચ હજાર માગું છું, ફોન તો કરું.
જી.
એટલે કાં બે પાછા આવી આયા?
એ બાપુ અહીંયા કોઈ નથી રમતું તો વી આયા.
કોઈ નથી રમતું.
ના ના.
હા તે સારું, તારી માં રાંધે છે, અહીં ઘડીક બેહો, હમણે ખાવાનું થાય એટલે હાથ પાછે તારી માં. તો હું એક ફોન કરી લઉં. એ હાલો, એ ટીકભાઈ, ઓલા પાંચ હજાર ઉછતા આપ્યા એનું કંઈક કરો ને, પરમદી સાંજે પતાવી દીજો હો પછી તો. હા તે વાંધો નહીં, હાલો.
મારો દીકરો તડકો જ જવો કેટલો બધો, કે નાવા જવું જોઈએ. એ કેમ ઇલા રોવો?
મેં અમને વાલા મગના છોકરા માર્યા.
મગનન છોકરે તો તાર બાપા જઈને કે જા.
હા, કેવા જ જાવું હે.
મારા દીકરા મગના છોકરા ફાઇટ ખાઈ ગયા બાપના, ગમે એને મારતા હોય હો. મારે પણ નાવા જવું છે, બાડિયાને ફોન કરવા. હલો, એ બાડિયા ક્યાં લ્યા? તે નવરો તે હાલ નાવા જાય. આય હાલ આય, વૈશલી શેરી મૂભો આય આય. સારું આય, લા જવા.
સમજો પોપટિયા, અલકોર છે ને વેકેશન પૂરું થાય ને એટલે અમદાવાદ દઈને ભણવા જવાનું છે, જશો ને?
હું બાપુ કાંઈ નથી જવાનું, આને મોકલજો.
હું નથી જવાનો.
એ તમારી માને તું મોટો છો, બે અહીંયા ભણવાનું થઈ મારા દીકરા ના પાડે લે.
અ, આય.
અહીંયા તમારી બાપ ત્રણ લાખ તો ફી ભરવાની.
આય ખાવાનું થઈ ગયું છે, હાલો આમ હાલો છોકરાઓ ખાવા.
એટલે જ નથી જવું.
હાલો, તમારી માએ ખાવાનું બનાવ્યું, સાક્ષીનું બનાવ્યું.
એ બટેકાનું.
અરે અરે બટેકાનું બનાવી મૂકી દીધું, જોયું? પછી પેટમાં ફૂસ ફૂસ થાય થાય જ છે ને, ગેસ થાય નકરો.
અહીંની મને કોઈને માગીને ગાડી જ ન દેવાય. કાલ ઓલા રૂખડાને હાહુન દાડામાં આ ગાડી જઈ હતી, ત્યાંથી કોક સ્પેર વ્હીલ ચોરી ગયું. આ સોરવા વાળા બોલો ટાયર ચોરી જાય, શું કરવું હોય? આ એની મને છોકરાને ગાડી ધોવાની કીધી, આમ તો આ ધુઓ સડી ગયો. આ કેવી ધોવે સાવડા, કઈ ખબર નથી પડતી. આ કોણ મરી ગયું આટલું બધું રોવે કો? આ લાત મારા પાર્સલ જ રોવે બધા.
આ બાપુ મને ઓલા મગના છોકરા માર્યા.
બગલા છોકરા માર્યા?
હા, અમે ઈન દડે બેટ નો રમાડ્યા ને એટલે.
હું કામ માર્યા? અરે એની માને એટલા બધા ફાટ ખાઈ ગયા છે, શ્યાં ઈવડાઈ ઘરે ભાગીને વ્યાઈ ગયા.
ઈન ઘીરે. હા હા.
બધા ઘરે જ છે ને. હાલો જાવું એની માને પાડ દઈ ન્યા જઈને મારા છોકરાને મરાઈ જ શું લેવા દડા હાટ ગયા ની માને. હાલો હાલો મારી આરે હાલ હાલ તું દેખાય એની માને જા શ્યાં. હાલો તમારી માને પાણીયારીના વચ બારીના નીકળો બધા. કેમ કોઈ બોલતું નથી? એટલે બારીના મરો ને ખાવા નથી દેવું.
એટલે હું હે ખાવા દે ને કાકા.
મારા દીકરા મારાના ટેસ્ટ થી આમ જોતો સૂરમાં કરી કરીને ખાય છે. તમારી જાતને મારા છોકરાને મારો શું લેવાય?
કોને
તારા છોકરાએ મારા છોકરાને માર્યા, હું કામ માર્યા?
એટલે તારે શું છે?
હાલે દા બયું ના ગીરાખું બૈરાર વાત ન કરતો.
ઉભો ઉભો. એટલે પોપટ આ બાર આવો બે.
બોલાય બોલાય ફટાફટ બોલાય. આવડા દડા હાટું લપ કરે લે જાણે મારા છોકરા નકામા હોય ને ખોડે.
તો પણ તારા છોકરાને આ બધાને સમજાવાય ને.
અલે આમ તારી બૈના ગિરાઈ ખડે નહીં છોકરાને.
તું પણ અહીંયા સાંસીની ઊભી રે ને વંડાણી હો.
એ આમાંય તો આમાંય આમાંય
એ છોકરા લાપટ નો મારતી નો. અને હા ભાઈ, છોકરા તો એટલે તમે છોકરાને માર્યા?
તે મારી
ક્યાં માર્યા?
હે ખોટું ઉભો રે ઉભો રે, આ બાજુ એ આ બાજુ એ આ બાજુ એ રે, પોલીસ ને ફોન કરું એટલે માની જાય. હા શું બોલ, માર્યા તા કે નહીં?
હાલે તું તું નાની વાત લઈને અહીંયા ઠપકો લઈને ન આવતો હો, તને કહી દઉં છું.
હાલે તારી બહેન બંધ કર. એ માર્યા તા કે નહીં? પોલીસ ને ફોન કરું.
હાજુ બોલ પોપટિયા.
અમને નો રમાડ્યો તો માર્યો.
કા કીધું ને માર્યા તા ને, આવી ગયો ને મોઢે. એ તારી જાતના હાથ પછી.
ઉભો રે ઉભો રે.
એ પણ જાડિયા એ છોકરા કહેવાય.
અરે આ છોકરા નથી, એ હરામી છે. મારા છોકરાને માર્યા લે.
હા ભાઈ રે, રમતા રમતા એ માર્યા હોય, બાજ્યા હોય. છોકરાથી મોટી વાત ન લેવાય.
એ આ મોટી લેવાની જ છે બરોબર. મારા છોકરાને ગામમાં કોઈ આંગળી નહીં અડાડવાની. મારા છોકરા કારી રાતે રમે.
હા તો અહીંથી ઉપર ઠાલામાં તમારા વ્યવહાર જ ન રાખો.
હા તે નથી જ રાખવો. દેખાઈ ગયો એ બાજ શેરી બાજ. હાલો બટા, આમ જો આવે ને ટાંગા ભાંગી નાખજો આખી.
હાલે તાર છોકરાને કહી દે.
અત્યારે જ નીકળવું, જા થાય નહીં કરી લીધે.
અરે બાપ,
ઓજો ઓજો મરી મને ઊભી ના મત સોરી દીકરા.
એટલે કાંઈ તું જેમ તેમ ન સમજ અમને. રે તું રે,
મારો મારો ભાગો બટા. લોહી પી ગયો બોલો.
તારે અહીંયા ન બાજવા દોડાય. હડકાયા કૂતરા ઘોડે દોડે લવકા મારે. અંદર કરો, ખાઈ લો પેલા. આમ ખાઈ બેહે મહણિયા.
આ બધા તમારે રોકા છે.
એની માને માર મારે જ ખાવાનું થાય બધી કોઈથી. આમાં તું અમદાવાદ ભણવા મૂકવાનો હતો, અને જ્યાંય ન મુકાય અને આને છે ને પાવડાને બખડિયા દઈ દેવાય. લાય અર્થ વિશે ખાવાનું કોઈ દી ધરાઈ ન જડે. ખાય તો લવ ધરાય ને.